નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. દેત્રોજ તાલુકાના રાજપુરા ગામના દલિત યુવકનું સાબરમતી નદીમાં ડૂબવાની દુઃખદ ઘટના. સમાચાર વિગતવાર જાણીએ તો દેત્રોજ તાલુકાના કટોસણ રોડ પર આવેલા રાજપુરા ગામના ત્રેવીસ વર્ષીય દલિત યુવક નિલેશ દેવજીભાઈનું સાબરમતી નદીમાં ડૂબી જવાની હૃદયદ્વારક ઘટના બની છે. ગત રવિવારે બપોરે બાર વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાએ સમગ્ર ગામ અને આસપાસના વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે. નિલેશ પોતાના દાદીમાના અંતિમ સંસ્કાર માટે ફૂલ ચઢાવવા ઈડરના સપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલી સાબરમતી નદીના કાંઠે આવ્યા હતા. આ દરમિયાન તેઓ નદીમાં નાહવા ગયા હતા, પરંતુ નદીના ધસમસતા પ્રવાહનો ભોગ બન્યો હતો અને ડૂબી ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં હિંમતનગર અને ઈડરની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે રાજ્ય ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ પણ શોધખોળમાં જોડાઈ હતી. મોડી રાત મોડી સાંજ સુધી સતત પ્રયાસો છતાં નિલેશનો કોઈ પત્તો લાગ્યો ન હતો, જેનાથી તેના પરિવારજનો અને ગામના લોકોમાં ચિંતા અને ઉદાસીનતાનો માહોલ જોવા મળ્યો હતો. બીજી બીજા દિવસે, એટલે કે સોમવારે, વિજાપુરની ફાયર બ્રિગેડની ટીમ પણ શોધખોળમાં જોડાઈ હતી. આખરે સવારે દસથી અગિયાર વાગ્યાના સમય દરમિયાન ફાયર બ્રિગેડની ટીમે અથાગ પ્રયાસો બાદ નિલેશનો મૃતદેહ નદીમાંથી શોધી કાઢ્યો હતો. રાજપુરા ગામના સરપંચ નીતિનસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે નિલેશ ગરીબ પરિવારમાંથી આવતો હતો અને પિતા વગરનો હોવાથી તેના પરિવારની આર્થિક સ્થિતિ અત્યંત નબળી હતી. આ ઘટનાએ પરિવાર પર આભ ફાટ્યા જેવી આફત આણી છે. તેમણે સરકાર પાસે આર્થિક મદદની આશા વ્યક્ત કરી હતી, જેથી નિલેશના પરિવારને આ દુઃખદ સમયમાં થોડી રાહત મળી શકે. જાદર પોલીસે ઘટનાને અકસ્માત મૃત્યુ તરીકે નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ રાજપુરા ગામમાં શોકનું મોજું ફેલાવ્યું છે અને નિલેશના પરિવારજનોને ગહન દુઃખમાં ડૂબ્યા છે. આ દુર્ઘટના નદીઓમાં નાહવા દરમિયાન સલામતીના પગલાં અને સાવચેતીનું મહત્વ ફરી એકવાર ઉજાગર કરે છે.